આજરોજ મતદાર યાદીમાં સુધારા કાર્યક્રમનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જ્યારે ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં આ કાર્યક્રમો લોકો પોતાના નામમાં રહી ભૂલો સુધારી અને પોતાનો નામ ઉમેરો કરી શકે અને તારીખ એક એક બે હજાર પચીસના રોજ જેમના અઢાર વર્ષ પૂરા થઈ ગયા હોય એવા લોકોના આ કાર્યક્રમમાં લાભ લે એના માટે આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર એકમાં મતદાર યાદી સુધારો કાર્યક્રમનો લોકો લાભ લીધો અને હજુ આવનારા તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ શનિવાર અને તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ પણ આ કાર્યક્રમ દરેક મતદાન બૂથ પર રખાશે. ભરૂચના વોર્ડ નંબર એકના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદીએ ભરૂચ એપીએમસી બૂથ અને ભરૂચ ડેન્ટલ બૂથની મુલાકાત લીધી હતી અને ભરૂચ શહેરના લોકોએ આ કાર્યક્રમનો વધારેથી વધારે લાભ લે એવી અપીલ કરી હતી.
આજરોજ ભરૂચ મત વિસ્તારમાં ખાસ કરીને કલેક્ટરશ્રી ને ઇલેક્શન કમિશન દ્વારા મતદાન સુધારા કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ભરૂચની પ્રજાને, વોર્ડ નંબર એક અને બેની પ્રજાને મારી રિક્વેસ્ટ છે કે તમામ બૂથો પર જઈને પોતાના મતદાન સંબંધી, કાર્ડ સંબંધી જેવી સમસ્યા હોય તો નવા નામ દાખલ કરવાની જે પણ સમસ્યા હોય તો આજના દિવસે ને હવે પછી ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરના રોજ આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. પોતાના મતદાન મથકમાં જઈને જે પણ સમસ્યાઓ હોય તેનો નિકાલ કરી નામ દાખલ કરવામાં સરકારશ્રીના અને જે ઇલેક્શન કમિશનની જે યોજના છે તેનો સંપૂર્ણપણે લાભ ઉઠાવે એવી ભરૂચ શહેરની પ્રજાને મારી રિક્વેસ્ટ છે. આજરોજ એપીએમસી માર્કેટ અને ડેન્ટલ કોલેજના બૂથ પર અમે મુલાકાત લીધી છે. જે સંબંધિત જે પણ પ્રશ્નો હતા તે બાબતના પ્રશ્નોનો નિકાલ કરવામાં લોકોને સહકાર આપ્યો છે.